જામનગરમાં ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ ધર્મેશ રાણપરિયા સહિત પાંચ શખ્સો સામે હત્યાની ધમકી અને પઠાણી ઉઘરાણી તેમજ ગોદી રાખ્યા હોવાનો ગુનો નોંધાયો છે, જેને પગલે ધર્મેશ રાણપરિયા સહિત પાંચ લોકોની જૂનાગઢથી ધરપકડ કરાઈ છે. રણજીત સાગર રોડ પર રહેતા સુધાબેન મારકણાએ Jamnagar city A division police મથકમાં ફરિયાદ નોંધાવી છે. તેમના પતિ લાલજીભાઈ મરકાણાએ આર્થિક તંગીના કારણે ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. હાલ તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જેને લઈ પોલીસે જામનગરમાં ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ ધર્મેશ રાણપરિયા સહિત પાંચ શખ્સો સામે હત્યાની ધમકી અને પઠાણી ઉઘરાણી તેમજ ગોદી રાખ્યા હોવાનો ગુનો નોંધાયો છે. ફરિયાદ મુજબ સુધાબેનના પતિ લાલજીભાઈ સવજીભાઈ બ્રાસ પાર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. તેમને ધંધા માટે પૈસાની જરૂર પડતા ધર્મેશ રાણપરિયા પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. શરૂઆતમાં લાલજીભાઈ દસ બાર ટકા વ્યાજે ચૂકવતા હતા. જો કે બાદમાં આર્થિક મુશ્કેલીઓમાં આવતા તેઓ વ્યાજ ચૂકવી શક્યા ન હતા. આથી ધર્મેશે પોતાનું અસલી રૂપ બતાવ્યું હતું. તે લાલજીભાઈના કારખાને ઘસી આવ્યો હતો, જ્યાં ધમકી આપી બ્રાસ પાર્ટના મશીનો બળજબરીથી ઉઠાવી ગયો હતો. એટલું જ નહીં, ધર્મેશ લાલજીનું અપહરણ કરીને તેમને લોઢિયા ગામે આવેલા પોતાના ગોડાઉનમાં આશરે વીસ દિવસ સુધી ગોદી રાખ્યા હતા. ત્યાં મુદ્દત રકમ અને વ્યાજ બળજબરીથી કઢાવવા માટે મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી.
ભોગ બનનારના પત્ની છે સુધાબેન વાઇફ ઓફ લાલજીભાઈ મારકણા, એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી કે જેમાં એમના પતિ દ્વારા કોઈ ઝેરી દવા પદાર્થથી દવા પી અને આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવેલો હતો અને તે બાબતની ફરિયાદને અનુલક્ષીને જે પાંચ આરોપીના નામ આપવામાં આવેલા હતા તે પાંચેય આરોપી ધર્મેશ મુરજી રાણપરિયા, જેઠા આથલિયા, હરીશ ગંઢા, ઉપેન્દ્રભાઈ ચંદ્રા, કિરીટભાઈ ગંધા, આ પાંચેય આરોપીઓને ગઈકાલે અરેસ્ટ કરવામાં આવેલા છે, અટક કરવામાં આવેલો છે અને આ પાંચેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે રજૂ કરવામાં આવેલા હતા. જે દરમિયાન દિન બેના રિમાન્ડ તમામ પાંચેય આરોપીને મંજૂર થયેલા છે અને હાલ પાંચેય આરોપી પોલીસ કસ્ટડીમાં હોય આગળની તપાસ.
લાલજીભાઈ જેઠા હાથલિયા પાસેથી પણ રૂપિયા લીધા હતા. જેઠા હાથલિયા પણ લાલજીભાઈને અવારનવાર રૂબરૂ તેમજ ફોન પર મારી નાખવાની ધમકીઓ આપીને વ્યાજ અને મુદ્દત રકમની પઠાણી ઉઘરાણી કરીને તેમનું જીવન દુષ્કર બનાવી દીધું હતું. બીજી તરફ ઉપેન્દ્ર ચાંદ્રા પાસેથી પણ ફરિયાદીના પતિએ વ્યાજે રૂપિયા લીધા હતા. આર્થિક સ્થિતિ ડામાડોળ થતાં તેઓ તેનું વ્યાજ ભરી શક્યા ન હતા. આથી ઉપેન્દ્રે લાલજીભાઈની એસયુવી કાર બળજબરીથી જપ્ત કરી લીધી હતી. આ ઉપરાંત કિરીટ ગંઢા અને હરીશભાઈ ગંઢા પાસેથી પણ વ્યાજે પૈસા લીધા બાદ વ્યાજ ન ભરી શકતા આરોપીઓએ પણ પોતાનો અસલી ચહેરો બતાવ્યો હતો. તેમણે લાલજીભાઈના ભાણેજ ઉપર ખોટો કેસ કરીને માનસિક ત્રાસ આપ્યો હતો અને વ્યાજ તથા મુદતની પઠાણી ઉઘરાણી ચાલુ રાખી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.